પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ જમ્મુ કાશ્મીર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. સુરક્ષા એજન્સીઓએ સરકારને કેટલીક ભલામણો મોકલી હતી. આ ભલામણોના આધારે સરકારે હાલમાં સિત્યાસીમાંથી અડતાલીસ પર્યટન સ્થળો બંધ કરી દીધા છે. સરકારને ગુપ્ત માહિતી મળી હતી કે આતંકવાદીઓ હુમલો કરી શકે છે, તેથી સરકારે પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ પગલું ભર્યું છે. ગુપ્તચર સૂત્રોએ ખુલાસો કર્યો છે કે પહેલગામ હુમલા પછી ખીણમાં કેટલાક સ્લીપર સેલ સક્રિય થઈ ગયા છે. તેમણે ફરીથી કામ શરૂ કરવા માટે સૂચનો મળી સૂચનાઓ મળી છે. પહેલગામ હુમલા પછી આતંકવાદીઓ બદલો લેવા માંગે છે. તેઓ સુરક્ષા દળો પર મોટા હુમલા કરી શકે છે અને ચોક્કસ લોકોને નિશાન બનાવી શકે છે, જેથી પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ પગલું લેવામાં આવ્યું છે. જો કે આમાંના કેટલાક પર્યટન સ્થળો કે જે અસ્થાયી રૂપે બંધ કરવામાં આવ્યા છે તે કાં તો આતંકવાદ વિરોધી શોધ કામગીરીનો ભાગ છે અથવા તો સંવેદનશીલ સ્થળોએ સ્થિત છે. સરકાર ટૂંક સમયમાં પરિસ્થિતિનો તાગ મેળવશે અને ત્યારબાદ જ પર્યટન સ્થળો ફરીથી ખોલવાનો નિર્ણય થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.